નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે નર્મદાજીનો ઘાટ વારંવાર રજૂઆત છતાં પરિણામ શૂન્ય. Story report by Paresh Pandya, Tilakwada.
Har.
Har Narmade Har.
Avadhoot ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. ભદ્રામ મુદરામ કરકિસલયોર્ધારયંતમ યતીન્દ્રમ યોગસ્થિત ભાસિતમુજમ ભૂતિશૃંગારભાજમ તિષ્યે બ્રહ્માચ્યુતહરિકલાકલ્પદાંગીમ વિદાબ્ધિમ રેવા વામે ગરુડવસતિમ વાસુદેવમ પ્રપદ્યે. નર્મદાય નમઃ પ્રાતો નર્મદાય નમોનસી નમસ્તુ નર્મદા દેવી પાહિ મામ પાહિ મામ ભવસાગરાત. જેના પતિત પાવન નર્મદાજીના સ્નાન માત્રથી મન અને તનની શુદ્ધિ થાય અને પવિત્રતા થાય અને માતાજીની કૃપા આપણી પર રહે એવી આ નર્મદા મૈયાના કિનારા પર હું ઊભો છું. ઉત્તરવાહિની ખંડ પરિક્રમા અત્યારે બહુ જ નજીકના ગણતરીના દિવસોમાં આવી રહી છે. આ સંજોગોની અંદર હજારો અને લાખો પરિક્રમાવાસીઓ, દર્શનાર્થીઓ અહીં આગળ દર્શન કરવા અને પરિક્રમા કરવા માટે આવશે. સરકારશ્રીના તંત્રની કામગીરીના ભાગરૂપે હાલમાં તાકીદની જરૂરિયાતને ધ્યાનમાં લઈને લગભગ 2.5 કરોડના તમને કહું ખર્ચે એક તમને કહું કે ટેમ્પરરી એક પુલ બનાવવાનો નક્કી થયું છે. પુલની કામગીરી ચાલુ છે. બહુ ધન્યવાદને પાત્ર છે, પ્રશંસાને પાત્ર છે, આવકાર્ય છે. પરંતુ મૂળભૂત રીતે નર્મદાજીના દર્શન કરવા માટે અને નર્મદાજીના સ્નાન કરવા માટે જે પરિક્રમાવાસીઓ આવે છે અથવા આવવાના છે, એ લોકો નર્મદાજીના દર્શન કરીને અને સ્નાન કરીને પોતે પોતાના જીવનને ધન્યતા અનુભવે. પરંતુ વિધિની વક્રતા જાણો કે તંત્રની અથવા તો અહીંના સ્થાનિકોની તમને કોઈ દુર્લક્ષને ગમે તે માનીએ તો પણ હાલના સંજોગોની અંદર અવારનવાર રજૂઆત કરવા છતાં પણ જે નર્મદાજીનો જે મુખ્ય ઘાટ છે એ ઘાટ તો જાણે કે એમ કે તમને કહું કે નિરુપયોગી થઈ ગયો, પરંતુ એ ઘાટ જે અત્યારે છે જેની રીતે પરિક્રમાવાસીઓ આવશે, દર્શન કરશે, નમસ્કાર કરશે, પૂજન કરશે, સ્નાન કરશે વગેરે, તે જગ્યા ઉપર અત્યારે પણ પુષ્કળ ગંદકી છે. ત્યાંથી સીધી રીતે અને બહુ સહેલાઈથી જઈ શકાય તેમ નથી. કાંટા ઝાંખરા વગેરે પણ છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ એના તરફ દુર્લક્ષ સેવામાં આવે છે, કશું જ થતું નથી. હવે તો દિવસો ના ગણાય પણ ગણતરીના કલાકો ગણાય એવું હું માનું છતાં પણ અહીં તારીખે તંત્ર અથવા તમને કહું યુવાધન અથવા તો ગામ લોકો અથવા તો એના સંલગ્ન જે કંઈ કેમ કે પરિબળો કામ કરવા જોઈએ તે કરતા નથી. એ આપણે માટે દુર્ભાગ્યની વાત છે. અને ખરેખર તમને કહું એની દૂરગામી અસર આ તીર્થક્ષેત્રમાં પડે એવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. તેને ધ્યાનમાં લઈને હવે ખરેખર તંત્ર પણ જાગે, સમાજ પણ જાગે, યુવાધન જાગે અને સત્વરેમાં સત્વરે પણ આ એની સ્વચ્છતા પૂરેપૂરી થાય અને તમને કહું કે ઘાટ સુંદર બને, રળિયામણું બને અને લોકો માટે દર્શન આસ્થાનું સ્થાન બને અને પરિક્રમાવાસીઓ, દર્શનાર્થીઓ આ રીતે પોતે દર્શન કરી, સ્નાન કરી, પરિક્રમા કરી કૃતકૃત્ય બને એવી જેમ કે તંત્રને હું વિનંતી કરું છું અને નર્મદાજીને નમસ્કાર કરી મારું વક્તવ્ય પૂરું કરું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.